ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી. રાજકોટ જિલ્લાના ધોરાજીના માર્કેટિંગ યાર્ડમાં હાલ ટેકાના ભાવે મગફળીની ખરીદી થતી હોય ત્યારે માર્કેટિંગ યાર્ડમાં વાહનોની લાંબી કતારો અને મગફળીના ભાવ સારા મળી રહ્યા હોય તો ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો. Story report by Kaushal Solanki.
મારું નામ પરેશભાઈ રવજીભાઈ વાછાણી, ગામ મોટી મારળ. હું મોટી મારળનો ખેડૂત છું. આ ધોરાજીની અંદર જે મગફળીની ખરીદી કરે છે સરકાર, એમાં મગફળી જે ખેડૂત લઈ આવે છે એમાં અધિકારીઓથી માંડી અને બધા જ બહુ સારું કામકાજ છે. અને જે મગફળી અત્યારે આવે છે યાર્ડની અંદર ને સરકાર જે ખરીદી કરે છે એમાં ખૂબ જ ભાવ અત્યારે ખેડૂતને મળી રહ્યા છે અને બહુ જ કામગીરી સારી છે, એમાં કંઈ ઘટે જ નહીં. ખેડૂતને ઓણ જો આવી રીતના સરકાર તરફથી આટલો લાભ ન મળ્યો હોત તો ખેડૂત બેહાલ થઈ જાત. સરકાર તરફથી બહુ જ સારું કામગીરી છે અને મગફળીના બજાર કરતાં પાંચ સાત હજાર રૂપિયા પાંચ છ પાંચ સાત હજાર રૂપિયા વધારે મળે છે. ખેડૂત એમાં ખુશ છે બહુ જ, અને અધિકારીઓનું પણ કામગીરી સારી છે.
ઉપેન્દ્રસિંહ ચાવડા, ગુજકો મસલમાંથી આવું છું હું. અત્યારે મગફળીની પીએસએસ નાફેડ અને ગુજકો મસલ દ્વારા જે ખરીદી થઈ રહી છે અને દ્વારા બધા ખેડૂતો અહીં આવી રહ્યા છે. અને અત્યારે અહીંયા અમારે સત્તાવનસોનું રજિસ્ટ્રેશન છે, એમાંથી તેરસો સાઠ ખેડૂતોની અમે આ માલ લઈ લીધેલો છે અને આવક સારી એવી છે.
રોજના કેટલા ખેડૂતો બોલવામાં આવે છે?
રોજના અત્યારે હાલ સો ખેડૂતો બોલાવીએ છીએ, નેવું સો નેવું સો ખેડૂત.
કેટલા બોરાની આવક થઈ છે? શું ભાવ અત્યારે આપે છે?
અત્યારે લગભગ સવા સો એક લાખ પચીસ હજાર બોરીની આવક થયેલી છે.
ભાવ અત્યારે શું મળે છે?
ભાવ અહીંયા અમે તેરસો છપ્પન રૂપિયા આપીએ છીએ ભાવ, અને બજારમાં ભાવ થોડો હજાર અગિયારસોની આસપાસ ચાલી રહ્યો છે.
ખેડૂતોને શું કહેશો?
ખેડૂતો માટે અમે એ સંદેશ આપીએ છીએ કે જેમ બને એમ આ લાભ લે. સરકાર દ્વારા નાફેડ દ્વારા જે ખરીદી થઈ રહી છે ટેકાના ભાવની, એમાં સારો એવો ભાવ મળે છે, તો આવતી ફેરા એનું રજીસ્ટ્રેશન કરાવો અને એને ભરપૂર લાભ લે એવી અમે એ લોકોને કહીએ છીએ.
નામ
મારું નામ ભરતભાઈ પ્રેમજીભાઈ પેથાણી, ગામ પાટણવાવ.
શું કહેશો, આ મગફળીના ભાવ જે મળે છે અત્યારે ખેડૂતોને,
મગફળીમાં ખેડૂતોને સરકારી ખરીદીમાં પાંચથી સાત હજાર રૂપિયાનો ભાવ ફેર છે. આમ યાર્ડમાં કે વેચવા જાવ તો ઓગણીસથી વીસ હજારનો ભાવ થાય છે. બીજા નંબરમાં અને લાહે કાંટે તોલ કરે છે, એમાં કોઈ લોકો સો ગ્રામ કે બસો ગ્રામ કાંઈ વધારે લેતા નથી. અને સરકારની ખરીદીનું કામ બહુ સારું છે અને ધોરાજી માર્કેટ યાર્ડમાં જે ખરીદી હાલે છે એનું કામ પણ બહુ સારું છે.
ભાવ કેટલાક મળે છે બીજા કરતા?
બજાર કરતાં ભાવ છથી સાત હજાર રૂપિયા વધારે મળે છે.
ખેડૂતોને શું કહેશો આ બાબતે?
ખેડૂતોને આપણે વિનંતી કે માલ સાફસૂફ કરીને લઈ આવે અને સારો માલ લઈ આવે એટલે સરકાર આપણને ભાવ આપશે ને આપણી મગફળી ખરીદી લેશે.
આજે સરકાર ટેકાના ભાવ ખરીદી કરે છે, શું કહેશો?
હાલ ટેકાના ભાવે સરકાર ખરીદી કરે છે એ બહુ સારું છે ખેડૂતો માટે. ખેડૂતે ખેડૂતોને જે ઓણ સાલ વરસાદને બહુ પડ્યા એમાં થોડુંક ખેડૂતને ઉત્પાદનમાં નબળું રહ્યું, પણ સરકાર ખરીદીમાં ખેડૂતને સારામાં સારો ભાવ મળે છે.